નમસ્કાર, સ્વાગત છે આપનું Gujaratnewsના વિશેષ કાર્યક્રમમાં. અને વિશેષ કાર્યક્રમમાં આપ જાણો છો કે shravan મહિનો ચાલી રહ્યો છે, શિવજીના મંદિરમાં લોકો ઉમટી રહ્યા છે, કારણ કે ભોળાનાથને રીઝવવાના છે. shravan મહિનો એટલે ભોળાનાથનું મહત્વ છે, શિવલિંગની પૂજાનું મહત્વ હોય છે. ત્યારે આપણા હિન્દુ ધર્મમાં જોઈએ તો હિન્દુ ધર્મમાં પણ જ્યોતિર્લિંગનું એક વિશેષ મહત્વ માનવામાં આવે છે. કહેવાય છે કે ભગવાન શિવના જે પૂજનીય સ્થાનો છે, આ સ્થાનોમાંના એક એટલે કે આ જ્યોતિર્લિંગ. અને જ્યોતિર્લિંગનો શાબ્દિક અર્થ એ પ્રકાશનું લિંગ, એ એનો અર્થ થાય છે, જે ભગવાન શિવના દિવ્ય પ્રકાશનું સન્માન કરે છે. અને આપ જાણો છો કે ભારતમાં મુખ્ય 12 જ્યોતિર્લિંગ છે અને એવું કહેવાય છે કે આ જ્યોતિર્લિંગના માત્ર દર્શન કરવાથી વ્યક્તિનો જે પુનર્જન્મ હોય, આ પુનર્જન્મના તમામ પાપ નષ્ટ થઈ જાય છે. પણ મિત્રો, એવું કહેવાય છે કે બારે બાર જ્યોતિર્લિંગના દર્શન કોઈ ભાગ્યશાળી હોય એ જ કરી શકે છે. 12 જ્યોતિર્લિંગના દર્શન અલગ અલગ સમયે કરવા એ પણ એક નસીબ તમારું જો હોય અને ભગવાનમાં તમને આસ્થા હોય, શિવજીની કૃપા હોય તો જ 12 જ્યોતિર્લિંગના દર્શન થતા હોય ને એમાં પણ શિવજીનો મહિમા ચાલતો હોય, shravan મહિનો ચાલતો હોય અને એ વખતે જો તમને 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા મળે તો બિલકુલ Gujaratnewsના આ કાર્યક્રમમાં તમામ પવિત્ર જે દ્વાદશ જ્યોતિર્લિંગ કહીએ છીએ, જેને 12 જ્યોતિર્લિંગ કહીએ છીએ, અમે આપને આ યાત્રા કરાવીશું અમારા કાર્યક્રમ થકી. ઘરે બેઠા પણ તમે શિવજીની પૂજા કરી શકો છો, એ જ્યોતિર્લિંગના દર્શન કરી શકો છો. અને shravan મહિનો ચાલી રહ્યો છે, ભક્તિનો મહિમા ચાલી રહ્યો છે, ભગવાન શિવની જે કહેવાય કે મહિમા ગાવાનો જ્યારે આ મહિનો ચાલી રહ્યો છે ને એમાં જો 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા મળે તો આપણે ધન્ય ધન્ય થઈ જઈએ. તો આપણે શરૂઆત કરીએ, 3 જ્યોતિર્લિંગની વાત કરીએ કે જેમાં સૌ પ્રથમ હું આપને દર્શન કરાવીશ સોમનાથ જ્યોતિર્લિંગ. આપને ખબર છે કે સોમનાથ જ્યોતિર્લિંગ જે ગુજરાતમાં સ્થાપિત છે અને બહુ જ એક મોટું સોમનાથ મંદિર છે, દેશ વિદેશમાંથી લોકો આવે છે. બીજું નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર જે દેવભૂમિ દ્વારકા સ્થિત છે અને ત્રીજું મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ મંદિર જે ઉજ્જૈનમાં છે. આ 3 જ્યોતિર્લિંગના હું દર્શન આપને કરાવીશ અને ઘરે બેઠા આપણે શિવજીના એ જ્યોતિર્લિંગના દર્શન કરી ધન્યતા અનુભવીએ.
ભારતની સંસ્કૃતિમાં 12 મહિનાઓમાં shravan માસનું અનન્ય મહત્વ છે. હિન્દુ પંચાંગમાં આ મહિનો ચતુર્માસનો ભાગ ગણાય છે.
શ્રદ્ધાળુઓ માટે વિશેષ ઉપાસના અને ઉપવાસનો સમય છે. આ માસ ભગવાન શિવને અતિ પ્રિય હોવાથી ભક્તો આ સમયમાં ખાસ કરીને ભગવાન મહાદેવની પૂજા અર્ચના, રુદ્રાભિષેક અને મહામૃત્યુંજય જાપમાં લીન રહે છે. ઘણી જગ્યાએ કાવડ યાત્રાઓનું આયોજન થાય છે, જ્યાં હજારો ભક્તો પદયાત્રા દ્વારા પવિત્ર નદીઓથી જળ લાવીને શિવલિંગ પર ચઢાવે છે. જેમાંથી આજે આપણે 6 જ્યોતિર્લિંગ મંદિરોની યાત્રા કરીએ. સોમનાથ જ્યોતિર્લિંગ મંદિર, સોમનાથ. સોમનાથ જ્યોતિર્લિંગ મંદિર ભારતના પશ્ચિમ ગુજરાતના સૌરાષ્ટ્રના પ્રભાસ પાટણમાં આવેલું છે. ધાર્મિક ગ્રંથો અનુસાર પૌરાણિક નદી સરસ્વતી, હિરણ્ય અને કપિલાના ત્રિવેણી સંગમ પર તે ભારતના 12 જ્યોતિર્લિંગોમાંનું પ્રથમ માનવામાં આવે છે. સોમનાથ મંદિરના ઇતિહાસ વિશે એવું માનવામાં આવે છે કે આ મૂળ મંદિર સત્યયુગમાં ચંદ્રદેવે સોનાથી બનાવ્યું હતું, જ્યારે ત્રેતાયુગમાં રાવણે ચાંદીથી અને દ્વાપર યુગમાં ભગવાન કૃષ્ણે ચંદનના લાકડાથી બનાવ્યું હતું. આ મંદિરને વિવિધ આક્રમણકારો દ્વારા ઘણી વખત લૂંટવામાં અને તોડી પાડવામાં આવ્યું હતું, જેમાં ગજનીના મોહમ્મદ અફઝલ ખાન, અલાઉદ્દીન ખિલજીના સેનાપતિ મુઝફ્ફર શાહ, મોહમ્મદ બેગડો અને ઔરંગઝેબ દ્વારા ભૂતકાળમાં સોમનાથ મંદિરનું ઘણા શાસકોએ પુનઃનિર્માણ પણ કરાવ્યું હતું, જેમાં ઉજ્જૈનના શ્રી વિક્રમાદિત્ય, વલ્લભીના રાજાઓ, અણહિલાવાડાના ભીમદેવે અને જૂનાગઢના રાજા ખેંગાર. વર્તમાનમાં સોમનાથ મંદિરનું આધુનિક માળખું ભારતના ભૂતપૂર્વ નાયબ વડાપ્રધાન સરદાર વલ્લભભાઈ પટેલ દ્વારા બનાવડાવ્યું હતું. 11 મે 1951ના રોજ ભારતના તત્કાલીન રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદના હસ્તે મંદિરની સ્થાપના વિધિ કરવામાં આવી હતી. સોમનાથ જ્યોતિર્લિંગ પાછળ એવું માનવામાં આવે છે કે ચંદ્રદેવના લગ્ન દક્ષ પ્રજાપતિની 27 પુત્રીઓ સાથે થયા હતા. જો કે ચંદ્રદેવે રોહિણીને બાકીની બધી પત્નીઓ કરતા વધુ પસંદ કરી હતી. આનાથી દક્ષ પ્રજાપતિ ગુસ્સે થયા અને તેમણે પ્રેમમાં નિષ્પક્ષ રહેવાનો આગ્રહ રાખ્યો હતો. જ્યારે ચંદ્રદેવે દક્ષ પ્રજાપતિની ચેતવણી પર ધ્યાન ન આપ્યું, ત્યારે દક્ષ પ્રજાપતિએ તેમને શ્રાપ આપ્યો અને તેના જ કારણે ચંદ્રદેવે પોતાનું તેજ ગુમાવી દીધું હતું. ચંદ્રપ્રકાશ વિના વિશ્વ અંધકારમય થઈ ગયું. તેથી બધા દેવતાઓએ દક્ષ પ્રજાપતિને પોતાનો શ્રાપ પાછો ખેંચવા વિનંતી કરી. દક્ષે ચંદ્રને ભગવાન શિવની પ્રાર્થના કરવાનું સૂચન કર્યું. તેથી જ ભગવાન શિવને સોમનાથ અથવા સોમેશ્વર ચંદ્રના સ્વામી તરીકે ઓળખવામાં આવે છે. એવું કહેવાય છે કે ચંદ્ર પોતાની ચમક પાછી મેળવવા માટે સરસ્વતી નદીમાં સ્નાન પણ કરતો હતો, જે આ દરિયા કિનારાના સ્થાન પર ચંદ્રના વધતા અને અસ્ત થવા અને ભરતી ઓટનું કારણ પણ છે. સોમનાથ જ્યોતિર્લિંગ વિશેના રસપ્રદ તથ્યોમાં આ મંદિરનો ઉલ્લેખ સ્કંદ પુરાણ, ઋગ્વેદ અને ભાગવતમાં પણ જોવા મળે છે. આ સોમનાથ મંદિર એવી જગ્યાએ બનેલું છે કે તેની દક્ષિણમાં એન્ટાર્કટિકા સુધી કોઈ સીધી રેખામાં જમીન નથી. આ વાત સોમનાથ મંદિરની બહાર આવેલા એક સ્તંભ પર કોતરેલી છે. નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર, દેવભૂમિ દ્વારકા. નાગેશ્વર જ્યોતિર્લિંગ મંદિર ગુજરાતના સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ગોમતી અને દ્વારકાની વચ્ચે દારૂકા વનમાં આવેલું છે. નાગેશ્વર મંદિરની ખાસ વિશેષતાઓમાં આ મંદિરમાં ભગવાન શિવની એક વિશાળ પ્રતિમા બેસવાની સ્થિતિમાં છે. આ લિંગ દ્વારકા શિલાથી બનેલું છે. તેના પર નાના નાના ચક્રો છે. તે ત્રિમુખી રુદ્રાક્ષના આકારમાં છે અને દક્ષિણ તરફ મુખ ધરાવે છે, જ્યારે મંદિર પૂર્વ તરફ મુખ ધરાવે છે. ધાર્મિક ગ્રંથો અનુસાર શિવપુરાણમાં દારૂક નામના રાક્ષસ વિશે વાત કરવામાં આવી છે, જેણે સુપ્રિયા નામના શિવભક્ત પર હુમલો કર્યો અને તેને તેના નગર દારૂકવનમાં કેદ કરી દીધો, જે સમુદ્રની નીચે દરિયાઈ સાપ અને રાક્ષસોથી ભરેલું શહેર હતું. સુપ્રિયાના તાત્કાલિક ઉપદેશથી કેદીઓએ શિવના પવિત્ર મંત્રનો જાપ કરવાનું શરૂ કર્યું અને તરત જ ભગવાન શિવ પ્રગટ થયા અને રાક્ષસનો નાશ થયો. બાદમાં ત્યાં જ્યોતિર્લિંગના રૂપમાં રહેવા લાગ્યા. રાક્ષસની એક પત્ની દારૂકા, જે માતા પાર્વતીની પૂજા કરતી હતી, તેણીની તપસ્યા અને ભક્તિના પરિણામે માતા પાર્વતીએ તેણીને તે જંગલ પર કબજો મેળવવા સક્ષમ બનાવી. તેના માનમાં જંગલનું નામ દારૂક વન રાખ્યું. દારૂક જ્યાં પણ ગયો ત્યાં જંગલ તેની પાછળ ચાલ્યું. દારૂક વનના રાક્ષસોને દેવતાઓની સજાથી બચાવવા માટે દારૂકે પાર્વતીએ તેણીને આપેલી શક્તિનો ઉપયોગ કર્યો. ત્યારબાદ તેણીએ આખા જંગલને સમુદ્રમાં ખસેડી દીધું, જ્યાં તેઓએ સંન્યાસીઓ સામે પોતાનું અભિયાન ચાલુ રાખ્યું. લોકોનું અપહરણ કરીને તેમને સમુદ્ર નીચે તેમના નવા ખોળામાં બંધ કરી દીધા, જેમાં મહાન શિવભક્ત સુપ્રિયા ત્યાં જ ઘાયલ થઈ ગઈ હતી. સુપ્રિયાના આગમનથી ક્રાંતિ થઈ. તેમણે એક લિંગની સ્થાપના કરી. દારૂક અને રાક્ષસોનો પરાજય થયો અને પાર્વતીએ બાકીના રાક્ષસોને બચાવી લીધા. સુપ્રિયાએ જે લિંગ સ્થાપિત કર્યું હતું તેનું નામ નાગેશા હતું. શિવે ફરી એકવાર નાગેશ્વર નામનું જ્યોતિર્લિંગ રૂપ ધારણ કર્યું, જ્યારે દેવી પાર્વતી નાગેશ્વરી તરીકે ઓળખાયા હતા. ત્યારબાદ ભગવાન શિવે કહ્યું કે જેઓ તેમની પૂજા કરશે તેમને તેઓ સાચો માર્ગ મળશે. એવું માનવામાં આવે છે કે જે લોકો નાગેશ્વર જ્યોતિર્લિંગની પૂજા કરે છે અને અહીં ધ્યાન કરે છે તેઓ બધા જ ક્રોધ અને લાલચથી મુક્ત થાય છે. અહીંયા લોકો ભગવાન શિવની સાથે દેવી પાર્વતીની પણ પૂજા કરે છે. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ મંદિર, ઉજ્જૈન.
મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ મંદિર મધ્યપ્રદેશના ઐતિહાસિક શહેર ઉજ્જૈનમાં આવેલું છે. તે પવિત્ર નદી સિપ્રાના કિનારે આવેલું છે. મહાકાલેશ્વર મંદિર મરાઠા, ભૂમિજા અને ચાલુક્ય સ્થાપત્ય શૈલીમાં બનાવવામાં આવ્યું હતું. તેમાં 5 સ્તરો છે, જેમાંથી એક ભૂગર્ભ છે. ઉત્તરમાં દેવી પાર્વતી, પશ્ચિમમાં તેમના પુત્ર ગણેશ અને પૂર્વમાં કાર્તિકેય અને દક્ષિણમાં નદીની છબીઓ છે. મહાકાલેશ્વર લિંગની ઉપર બીજા માળે ઓમકારેશ્વર લિંગ છે. મંદિરના ત્રીજા માળે નાગચંદ્રેશ્વરની મૂર્તિ સ્થાપિત છે, જેમાં ભગવાન શિવ અને પાર્વતી 10 ફૂદાવાળા નાગ પર બેઠેલા છે અને તેમની આસપાસ અન્ય મૂર્તિઓ પણ છે. પુરાણોમાં આ મંદિરનો ઉલ્લેખ જોવા મળે છે, જ્યાં એવું કહેવામાં આવ્યું છે કે પ્રજાપિતા બ્રહ્માએ તેનું નિર્માણ કરાવ્યું હતું. તે તેના પ્રાચીન અસ્તિત્વનો પુરાવો છે. આ મંદિર છઠ્ઠી સદીમાં ઉજ્જૈનના ભૂતપૂર્વ રાજા ચંદ પ્રદ્યોતના પુત્ર કુમારસેન દ્વારા બનાવવામાં આવ્યું હોવાનું માનવામાં આવે છે. 12મી સદીમાં રાજા ઉદયાદિત્ય અને રાજા નરવર્મનના શાસનકાળમાં તેનું વધુ પુનઃનિર્માણ કરવામાં આવ્યું હતું. બાદમાં પેશવા બાજીરાવ એકના શાસનકાળમાં મરાઠા સેનાપતિ રાણોજી શિંદેએ 18મી સદીમાં આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ પાછળની દંતકથાના પણ ઘણા સંસ્કરણો છે. તેમાંથી એવું માનવામાં આવે છે કે ઉજ્જૈનના રાજા ચંદ્રસેન ભગવાન શિવના મહાન ભક્ત હતા. જ્યારે તેઓ પ્રાર્થના કરી રહ્યા હતા ત્યારે એક નાનો છોકરો શ્રીખર તેમની સાથે પ્રાર્થના કરવા માંગતો હતો. જો કે તેને તેમ કરવાની મંજૂરી આપવામાં આવી નહીં અને તેને શહેરની સીમા પર મોકલી દેવામાં આવ્યો હતો. ત્યાં તેણે દુશાનન નામના રાક્ષસની મદદથી દુશ્મન રાજાઓ રિપુદમન અને સિંહાદિત્ય દ્વારા ઉજ્જૈન પર હુમલો કરવાનું કાવતરું સાંભળ્યું. તેણે શહેરની રક્ષા માટે ભગવાન શિવને પ્રાર્થના કરવાનું શરૂ કર્યું. તે દરમિયાન હરીફ રાજાઓએ ઉજ્જૈન પર હુમલો કર્યો. ભગવાન શિવ તેમના મહાકાલ સ્વરૂપમાં આવ્યા અને તેમને બચાવ્યા. તે દિવસથી તેમના ભક્તોના કહેવાથી ભગવાન શિવ આ પ્રખ્યાત ઉજ્જૈન મંદિરમાં લિંગના રૂપમાં વિરાજમાન થયા હતા. મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ વિશે રસપ્રદ તથ્યો છે, કારણ કે તે સ્વયં ઉદ્ભવેલું લિંગ છે. તે પોતાની મેળે શક્તિ મેળવે છે. અન્ય લિંગો અને મૂર્તિઓની જેમ તેને શક્તિ માટે મંત્ર શક્તિની જરૂર પડતી નથી. આ એકમાત્ર જ્યોતિર્લિંગ છે જે દક્ષિણ તરફ મુખ ધરાવે છે, એટલે દક્ષિણામુખી છે. બાકીના બધા જ્યોતિર્લિંગ પૂર્વ તરફ મુખ ધરાવે છે. આનું કારણ એ છે કે મૃત્યુની દિશા દક્ષિણ તરફ માનવામાં આવે છે. ભગવાન શિવ દક્ષિણ તરફ મુખ રાખે છે, તેથી તે મૃત્યુના સ્વામી હોવાનું પ્રતીક છે. હકીકતમાં લોકો અકાળ મૃત્યુને રોકવા, લાંબા જીવનનો આનંદ માણવા માટે મહાકાલેશ્વરની પૂજા કરે છે. નાગચંદ્રેશ્વર વર્ષમાં ફક્ત એક જ દિવસ નાગપંચમીના દિવસે જાહેર જનતા માટે ખુલ્લું મૂકવામાં આવે છે. બાકીના બધા દિવસોમાં તે બંધ રહે છે. ભસ્મ આરતી અહીંની એક પ્રખ્યાત વિધિ છે, જેમ રાખ શુદ્ધ, અદ્વૈત, અવિનાશી અને અપરિવર્તનશીલ છે.
તો મિત્રો, જોયું કે સોમનાથ મંદિર, નાગેશ્વર અને સાથે જ મહાકાલેશ્વર જ્યોતિર્લિંગ મંદિર ઉજ્જૈન, આ ત્રણેયની વાત કરીને ત્રણેયના દર્શન આપે કર્યા. મિત્રો, બાકીના ત્રણ જ્યોતિર્લિંગની વાત કરીએ, જેમાં સૌ પ્રથમ હું આપને લઈ જઈશ ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ મંદિર ખંડવા, ત્યારબાદ ભીમાશંકર જ્યોતિર્લિંગ મંદિર પુણે અને છઠ્ઠું ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ મંદિર નાસિક. આ ત્રણ એટલે કુલ 6 જ્યોતિર્લિંગના દર્શન આપ ઘરે બેઠા દ્વાદશ જ્યોતિર્લિંગનો જે મહિમા છે, આ કાર્યક્રમની જે વાત કરી રહ્યા છે એમાં આ બીજા ત્રણ જ્યોતિર્લિંગના આપણે દર્શન કરીશું. અને જરૂરી નથી કે તમે શિવજીને દર્શન કરવા અથવા જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે ત્યાં રૂબરૂમાં જ જાઓ, પણ જો ઘરે બેઠા પણ તમને આ શિવજીના અથવા તો આ જ્યોતિર્લિંગના દર્શન થતા હોય તો ચોક્કસ ભગવાન શિવની પૂજા કરીએ, આરાધના કરીએ, એ જ્યોતિર્લિંગના દર્શન કરીને ધન્યતા અનુભવીએ.
ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ મંદિર, ખંડવા. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ મંદિર મધ્યપ્રદેશના ખંડવા જિલ્લામાં નર્મદા નદી પર માંધાતા અથવા શિવપુરી નામના ટાપુ પર સ્થિત છે. આ મંદિરમાં 60 વિશાળ અને સુંદર કોતરણીવાળા પથ્થરના સ્તંભોને ટેકો આપે એવો પ્રાર્થના ખંડ છે. તે 5 માળનું માળખું છે, જેમાં દરેક માળ પર અલગ અલગ દેવતા બિરાજમાન છે. ઓમકારેશ્વર લિંગની ઉપર મહાકાલેશ્વર મંદિર છે, જ્યારે સિદ્ધનાથ, ગુપ્તેશ્વર અને ધ્વજેશ્વર મંદિરો અનુક્રમે ત્રીજા, ચોથા અને પાંચમા માળે આવેલા છે. પુરાણોમાં આ પવિત્ર સ્થળનો ઉલ્લેખ વસવાટ અને આધ્યાત્મિક સ્થળ તરીકે કરવામાં આવ્યો છે. માલવાના પરમાર શાસકોના શાસન હેઠળ ઓમકારેશ્વર પર આદિવાસી ભીલ સરદારોએ શાસન કર્યું હતું. 10થી 13મી એડી અને ત્યાર પછી ચૌહાણ, રાજપૂતો અને મરાઠા દ્વારા શાસન સંભાળવામાં આવ્યું હતું. એક દંતકથા પ્રમાણે ઈશ્વાકુ વંશના સમ્રાટ માંધાતાના બે પુત્રોએ કઠોર તપસ્યા કરી અને ભગવાન શિવને પ્રસન્ન કર્યા, જેના કારણે આ પર્વતને માંધાતા પર્વત કહેવામાં આવે છે અને ભગવાન શિવ જ્યોતિર્લિંગ તરીકે પ્રગટ થયા હતા. બીજી એક દંતકથા પ્રમાણે વિંધ્ય પર્વતે ભગવાન શિવની કઠોર તપસ્યા કરીને વિંધ્યને પોતાનું નિવાસ સ્થાન બનાવવા માટે પ્રાર્થના કરી હતી. ભગવાન શિવ તપસ્યાથી પ્રસન્ન થયા અને ત્યાં જ્યોતિર્લિંગ તરીકે પ્રગટ થઈને તેમની ઈચ્છા પૂર્ણ કરી. દેવતાઓ અને ઋષિઓના કહેવાથી ભગવાન શિવે લિંગને બે ભાગમાં વિભાજિત કર્યું, એક ઓમકારેશ્વર અને બીજો અમરેશ્વર અથવા મામલેશ્વર ખાતે. તેથી ભક્તો માંધાતાની મુલાકાત લેતી વખતે આ બંને મંદિરોની પણ મુલાકાત લે છે. ભીમાશંકર જ્યોતિર્લિંગ મંદિર, પુણે. ભીમાશંકર જ્યોતિર્લિંગ મંદિર મહારાષ્ટ્રના પુણેથી લગભગ 125 કિલોમીટર દૂર સહ્યાદ્રી પર્વતોના ઘાટ ક્ષેત્રમાં ભોરગીરી ગામમાં સ્થિત છે. આ તે સ્થાન છે જ્યાં ભીમા નદીનો ઉદ્ગમ સ્થાન છે. આ નદી આખરે આગળ જતા કૃષ્ણા નદીમાં ભળી જાય છે. ભીમાશંકર મંદિર વિશ્વકર્મા શિલ્પકારોની કુશળતાનો પુરાવો રજૂ કરે છે. તે 13મી સદીની આસપાસ બનાવવામાં આવ્યું હતું.
18મી સદીમાં મરાઠા સામ્રાજ્યના રાજનેતા નાના ફડણવીસે શિખરની રચનાઓ ઉમેરી હતી. મરાઠા શાસક છત્રપતિ શિવાજી મહારાજે પણ તેમના દાન દ્વારા અહીં પૂજાની સુવિધા આપી હોવાનું માનવામાં આવે છે. એક દંતકથા અનુસાર ત્રિપુરાસુર નામના રાક્ષસે ભગવાન શિવને પ્રસન્ન કરવા અને તેમની પાસેથી અમરત્વનું દાન માંગવા માટે ભીમાશંકરના જંગલમાં તપસ્યા કરી હતી. ભગવાન શિવ તેમની ભક્તિથી પ્રસન્ન થયા અને તેમને અમરત્વ આપ્યું. શરત એ હતી કે તેઓ સ્થાનિક લોકોને મદદ કરવા માટે તેમની શક્તિનો ઉપયોગ કરશે. ત્રિપુરાસુર તેમની સાથે સંમત થયા. જો કે સમય જતાં તે પોતાનું વચન ભૂલી ગયો અને માનવો અને દેવતાઓ બંનેને હેરાન કરવા લાગ્યો. જ્યારે દેવતાઓએ ભગવાન શિવને આગામી અરાજકતાને રોકવા માટે કંઈક કરવા વિનંતી કરી, ત્યારે ભગવાને તેમની પત્ની દેવી પાર્વતીને પ્રાર્થના કરી. તે બંને અર્ધનારી નટેશ્વર તરીકે પ્રગટ થયા અને ત્રિપુરાસુરનો વધ કર્યો, જેના પછી શાંતિ પ્રવર્તી. ભીમાશંકરને વન્યજીવન અભયારણ્ય જાહેર કરવામાં આવ્યું છે. તે એક આરક્ષિત વન વિસ્તાર છે અને તે પશ્ચિમ ઘાટનો ભાગ હોવાથી ત્યાં વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિથી સમૃદ્ધ છે. મહારાષ્ટ્રનું રાજ્ય પ્રાણી મલબાર જાયન્ટ સ્ક્વિરલ અહીં જોવા મળતું એક દુર્લભ પ્રાણી છે. ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ મંદિર, નાસિક, મહારાષ્ટ્ર. ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગ મંદિર ત્ર્યંબકમાં આવેલું છે. ગોદાવરી નદી પણ ત્ર્યંબક નજીકથી ઉદ્ભવે છે. આ મંદિરની આસપાસ મુખ્ય ત્રણ ટેકરીઓ આવેલી છે, જેમાં બ્રહ્મગીરી, નીલગિરી અને કલાગીરી. આ શિવ મંદિર 18મી સદીના મધ્યમાં મરાઠા સામ્રાજ્યના વડાપ્રધાન પેશવા બાલાજી બાજીરાવ દ્વારા બનાવવામાં આવ્યું હતું. આ આખું ત્ર્યંબકેશ્વર શિવ મંદિર કાળા પથ્થરથી બનેલું છે. ત્ર્યંબકેશ્વર શિવ મંદિરની મુખ્ય વિશેષતા એ છે કે જ્યોતિર્લિંગમાં ત્રણ મુખ છે, જે દેવતાઓનું પ્રતિનિધિત્વ કરે છે: શિવ, વિષ્ણુ અને બ્રહ્મા. અહીંયા ત્રણ દેવતાઓનો વાસ હોવાથી તેનું નામ ત્ર્યંબકેશ્વર પડ્યું છે. અહીંયા તેઓ રત્નજડિત મુગટથી ઢંકાયેલા છે, જે પાંડવોના યુગનું માનવામાં આવે છે. મંદિરમાં અમૃત વર્ષિણી નામનો કૂવો છે. તેમાં કુશાવર્ત અથવા પવિત્ર તળાવ પણ છે, જે ગોદાવરી નદીનો સ્ત્રોત માનવામાં આવે છે. એવું કહેવાય છે કે ગૌતમ ઋષિ બ્રહ્મગીરી પર્વતો પર તેમની પત્ની અહલ્યા સાથે રહેતા હતા. જ્યારે ભૂમિ પર બધી જગ્યાએ દુકાળ હતો, ત્યારે ઋષિના આશ્રમની અંદર પુષ્કળ પ્રમાણમાં અનાજ હતું. આનું કારણ એ હતું કે દેવતાઓએ તેમની અડગ ભક્તિ અને નિયમિત પ્રાર્થનાના કારણે તેમને આશીર્વાદ આપ્યા હતા. અન્ય ઋષિઓને તેમની ઈર્ષ્યા થઈ અને તેમને તેમના ખેતરોમાં એક ગાય મોકલી. જ્યારે ગૌતમ ઋષિએ ગાયને ડરાવીને ખેતરમાંથી દૂર લઈ જવાનો પ્રયાસ કર્યો, ત્યારે તે મરી ગઈ. ગાયને મારી નાખવાના પાપ બદલ ગૌતમ ઋષિએ ભગવાન શિવની પૂજા કરીને ગંગા નદીને મુક્ત કરી અને તેમને શુદ્ધ કરવા માટે તેને પોતાના આશ્રમમાં વહેવા દીધી. તેમની ભક્તિથી પ્રસન્ન થઈને ભગવાન શિવે ગંગાને મુક્ત કરી અને તેને ત્યાં રહેવા કહ્યું.
કુશાવર્ત અથવા પવિત્ર તળાવ જે હાલમાં અસ્તિત્વમાં છે તે ગોદાવરીનું સ્ત્રોત છે. આજે પણ લોકો ગોદાવરીને ગંગા તરીકે પૂજે છે. ઋષિએ ભગવાન શિવને પણ આ સ્થળને પોતાનું નિવાસ સ્થાન બનાવવા વિનંતી કરી, જે ભગવાને જ્યોતિર્લિંગના રૂપમાં બિરાજમાન થયા.
મિત્રો, shravan મહિનો હોય અને શિવજીની પૂજા કરવાની હોય, નો ડાઉટ અન્ય દેવી દેવતાઓને આપણે માનતા હોઈએ છીએ, એમની પણ પૂજા કરતા હોઈએ છીએ, પણ શ્રાવણમાં અન્ય દેવી દેવતાઓની સરખામણીમાં તમે જોશો તો શિવજીની પૂજાનો મહિમા સૌથી વધારે હોય છે. અને એવું કહેવાતું હોય છે કે shravan મહિનામાં જ દેવી પાર્વતી હતા, એમણે શિવજીને પતિ સ્વરૂપમાં મેળવવા માટે પોતે તપસ્યા કરી હતી. હવે આ તપ કઠિન હતું અને દેવી પાર્વતીએ તપ કર્યું એટલે તપથી પ્રસન્ન થઈને શિવજી પ્રગટ થયા અને દેવીને વરદાન આપ્યું કે દેવી બોલો, તમારી ઈચ્છા શું છે, એ ઈચ્છા હું પૂર્ણ કરીશ. ને આ ઈચ્છા પૂર્ણ કરવાનું વરદાન શિવજીએ આપ્યું. અને બીજી એક વસ્તુ હું આપને જણાવી દઉં કે shravan મહિનો શિવજીને પ્રિય કેમ છે, એના ખાસ બે કારણો છે. પહેલું કે મેં કહ્યું એમ કે આ મહિનાથી દેવી પાર્વતીજીએ શિવજીને પતિ સ્વરૂપે મેળવવા માટે તપ કર્યું હતું. અને બીજું, દેવી સતીના મૃત્યુ પછી શિવજીને ફરીથી પોતાની શક્તિ એટલે કે દેવી પાર્વતી પત્ની સ્વરૂપે મળ્યા. આ બે મહત્વની વાત અને shravan મહિનો હોય ત્યારે આપે જે 6 જ્યોતિર્લિંગના દર્શન કર્યા છે અને સાથે જ હું કહું છું કે ભક્તિનો મહિમા હોય છે, શિવજીના દર્શન, જ્યોતિર્લિંગના દર્શન જો ઘરે બેઠા ને એ પણ shravan મહિનો ચાલી રહ્યો હોય, નો ડાઉટ અત્યારે તમે જુઓ કે મંદિરોમાં જઈને લોકો બિલપત્ર, પછી દૂધ, જળ આને અભિષેક કરતા હોય છે અને શિવજીને કહેવાય ને કે રીઝવવાનો પ્રયાસ કરતા હોય છે. પણ અમે આપને ઘરે બેઠા આ જ્યોતિર્લિંગના દર્શન કરાવીશું. આ વખતે મેં આ એપિસોડમાં 6 જ્યોતિર્લિંગના આપને દર્શન કરાવ્યા છે. અન્ય એપિસોડ હું લઈને આવીશ, એમાં બીજા 6 જ્યોતિર્લિંગના હું દર્શન કરાવીશ. બારે બાર જ્યોતિર્લિંગના દર્શન આપ ઘરે બેઠા કરશો અને shravan મહિના, પવિત્ર shravan મહિનો છે, શિવજીને રીઝવવાનો પ્રયાસ એટલે કરીશું કારણ કે શિવજી તો ભોળા છે, દેવોના દેવ મહાદેવ છે અને કહેવાય છે કે એની કૃપા થાય તો આધિ વ્યાધિ ઉપાધિ બધું જ દૂર થઈ જતું હોય છે, ચિંતા દૂર થઈ જતી હોય છે, આર્થિક સ્થિતિ જો કથળી હોય તો દૂર થઈ જતી હોય છે. અને શ્રાવણમાં વિશેષ પૂજા કરીએ, દર્શન કરીએ તો જીવન ધન્ય ધન્ય થઈ જતું હોય. તો ફરી મળીશ વળી પાછા 6 જ્યોતિર્લિંગના હું આપને ઘરે બેઠા દર્શન કરાવીશ. ત્યાં સિવાય ઓમ નમઃ શિવાય. નમસ્કાર.